પાટણ શહેરમાં ઓપરેશન સિંદૂર હેઠળ ભારતીય સેનાએ દર્શાવેલ શૌર્ય અને પરાક્રમને બિરદાવવા માટે વિવિધ સંસ્થાઓ અને એનજીઓ દ્વારા તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ યાત્રામાં ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત, પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલ, પાટણના સાંસદ ભરતસિંહ ડાભી, જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર તેમજ જિલ્લા પંચાયત ભાજપના પ્રમુખ રમેશભાઈ સિંધવ સહિત અનેક નેતાઓ જોડાયા. તિરંગા યાત્રાની શરૂઆત એમએન હાઈસ્કૂલથી થઈ. યાત્રામાં પોલીસ વિભાગના ઘોડેસવારો, ડીજે બેન્ડ જોડાયા હતા. લોકોએ 'ભારત માતા કી જય' અને 'વંદે માતરમ્'ના નારા લગાવ્યા. યાત્રા રતનપુર, ત્રણ દરવાજા, મેઇન બજાર, હિંગળાજ ચાચર અને બગવાડા થઈને રેલવે સ્ટેશન ખાતે સંપન્ન થઈ હતી. શહેરના પ્રમુખ હર્ષ પટેલ, નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, ઉપપ્રમુખ હિનાબેન શાહ અને કારોબારી ચેરમેન મુકેશ પટેલ તેમજ પાટણ જિલ્લા પોલીસ વડા વી કે નાઈ સહિત નગરજનો અને દેશભક્તો મોટી સંખ્યામાં જોડાયા.
જે લોકોએ, આપણા વીર જવાનોએ, આર્મીએ અને અનેક પ્રકારે બધાએ ભેગા થઈને જે રીતે આ દેશની અંદર એમ કહેવાય એકતાનું સૂર આજે જે રજૂ કર્યું હતું અને જે ભારતનો વિજય થયો છે, એના વિજય રૂપે આજે પાટણ જિલ્લાની અંદર એના સમર્થનમાં એક જબરજસ્ત યાત્રા નીકળી છે. હજારોની સંખ્યામાં લોકો જોડાણા છે અને દેશભક્તિ માટેના નારા સાથે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિશ્વમાં આગળ વધે, ભારતમાં આગળ વધે એ પ્રકારના સંકલ્પ સાથે આજે વાત પૂર્ણ થઈ.